પૈસા પૈસા. મારું નામ છે ધીરુ, તું છે વીરુ. તું તો ખાલી હવે ઊંઘી રહે, તારે જલસા જ કરવાના છે વીરુ, તારે જલસા કરવાના છે. બ્લેક હોન્ડા હો ને, તારે જલસા કરવાના. તારે બેઠા બેઠા ખાવાનું કરે, આ ધીરુ તો ખવડાવશે બધું બધું પૂરું તમારું મુજ પાડે. તો કરે બે રહ્યો
તાનું કરે
તડકો આટલા બધા ને આટલા જ પડી રહ્યો હતું.
તરકે મને મજા આવે.
મને મજા આવે તને ગોરે.
લે બે હા,
આ તો કશી મજા આવે, પૈસા કમાય મજા આવે ને.
મજા આવે હો. બાકી પૈસા પૈસા વાપરવા મજા આવે.
પેલા સગોન સોમોન દસુબાન એ તો બધા ચા ખરા ટાકરા મજૂરી કરતા એમાં પડ્યા પડ્યા.
હો
આપણે એક વીઘો વેચી મારે છે, મજા આવી ગઈ.
તાન
આજે આખું બધું જેકેટ બેકેટ ચેવું પહેરીને ફરવું હું તો. અને એ તો મજૂરી કરે છે, આ બીજું કોઈ નહીં થાય.
હા,
વીઘો તો વેચી મારે પૈસા પૈસા આવી ગયા.
હવે પેલી ભેંસી વેચ મારો ઢોર નંબર બધું કાઢી ના હો.
જોજે આવું કરતો.
તાન
આ હવે પૈસા આવે છે ને, હવે બેઠા બેઠા ખાવાનું જ છે ખાલી આપડે, અને હરવા ફરવાનું આપડે ખાલી બજારમાં જઈને ફરવાનું, જોન તો ફરવાનું, બસ એ જ.
ખાવાનું તે બધું ચારના બાર લાંબી પર કાઠું પર. પેલી ભેંસનું લીધા ચિંતા વેચી મારો કે ન કાઢી મેલો. તાન
ના હું કોઈ કોઈ ભિખારી છે યાર આપડે તે ભેંસને વેચી મારીએ દૂધ ખાઈ લે
યાર કંટાળો આવે તાન કયો તડકો પડે.
તે કરવાનું એટલું તો કમ થા પૈસા એ તો હબુજા પેલા બે ના આપે થઈને
ના થાય. આપણે ગોગા વેચ્યો,
હરવા ફરવાનું એ જ ખાલી.
વીઘો કા વેચ્યો.
અલે બજારમાં યાર કતા હા જવું કોક ખાઈએ બઈએ અસલ મસ્ત મસ્ત.
લેવે હેડીએ તાન ફરીએ બજારમાં જઈને ગોટા ગોટા ને ખમણ એવું જઈને ખાઈ ગયા
હા હે તન જી. હા ચોકા તિલે કા આટલે તિલે કા તાર બાપના ચોટ્યા દુખશે.
નોકર રાખી દો.
ચોકા તડકો લાગે, ચશ્મા પેલા દે ના ઓછો બળી જા. હા ઓહો તો સગોન જોજે, મેં વાટમાં જવું ને આપડે વચ્ચે રસ્તા વચ્ચે નેરિયામ છે ને, એટલે જો મેં કોમ જ કરતા છે, બીજું કોઈ નહીં હોય.
કામ આપણે બધી જફા મારી કાઢી નાખી.
તાના
વીઘો વીઘો બધું વેચી મારી. હવે બેસી વેચી મારી. તમે હવે બોલે જતા.
આ તો ભેગા થાય ને કોક કીએ બે ત્રણ શબ્દો આપડે થોડા ચીરાબા આવ્યા ને છોકરા, ઈવન ચીરાબા થોડા.
હા
હા તો રસ્તા વચ્ચે ભેગું થાય ને તો જોઈએ હેડો. આપડે બજારમાં હરવા ફરવાનું બીજું કોઈ જ નહીં કરવાનું, ખાલી ફરવાનું છોકરા.
હા
યા તારી પાછળ પાછળ છોકરા તો સગો નહીં
હવે સગન સગા કા છોકરો સગા કાનો
જો ખાલી ક્યાં મજૂરી કરે. આ એક વીઘો વેચી માર્યો હોય તો એવું જતું હતું.
તાન હું પેલા પેલા ભેગું રખડી કાઢતો તો પોચ પેલા ગોળીઓ બોલે તો આખો દાડો મજૂરી કરતો હતો.
આ
એમાં વેચી મારી હારું કરી હેડો જવું
તાન ઉભો રાખ છોકરા, જવું હોય કાન થોડા ચીરાઈએ
જતા એક ઘડી
પેલા આજે. હા
સરકારના તકલા તો જતા
ઓહો છોકરા કેવી મજૂરી કરે રે. અમન અમારા પટી જા લાગે.
એ જગા, ઓ જગા
હા હા,
અમા
લે લે છોકરા, આ પેલું કોણ?
હા કાકા,
હા, બૂટ સૂટ ના બધા પહેરી પહેરી તૈયાર થઈને આયા હન. લે જોઈએ કોણ? હા, જમી લે ના હો પડી.
પેલો કાળિયો બુલેટ ના તો કઈ ચશ્મા મને તો દેખાતો નહીં. બુડ ખાટલો રાખતા નહીં તો ભોય તો ના બેહવાનું.
બાપા છોકરાને મજૂરી કરાય કઈ કાળો મેચ કરીને આવ્યો, બોલો.
હા, એ કાળા કાચ કારી ગાડીઓમાં ફરીએ, રાજા સી એને અમે રાજા જેમ જીવીએ.
કોણ છો તમે?
હું જોવા
લે આ તો ધીરુભાઈ.
ક્યારે ભીખ માંગ્યા ક્યાં દિખ રહા હે?
લે આ ઠાઠ ને બૂટ ને બૂટ તમે જબરજસ્ત પહેર્યું. હા,
તે પ્યારી જ કરતા એક વીઘો વેચ્યો તાન દેખે ને તૈયાર
હું કયો? હા, જમી તો વેકાય આપણે યાર,
મેં ચશ્મા પહેરે પેટ પર. હા બોલાવા
આપણે વેચી માર્યું.
જમીન વેકાય આપણાથી. આપણે તો ખેડૂત કહેવાય.
તે તારે ખેડૂત કરે છે તાને ખેડૂત પાણી
મજૂર તમે જોયો એટલે વેચી મારી મજૂરી કરે, જોયો એટલે વેચી મારી બાપ દીકરા બેને.
તે અમે જોડાવતું તું, અમે ના બનીએ કે ઝાટકા અમીર.
એ રીતના ના બનાવે મીર.
આ પેલું કઈ જતું તું ચાલે જઈએ પડી રે મહિના મરી જઈએ તું
એમ ના અમે નહીં કરતા મજૂરી. જોયો બાપ દીકરો આખો દાડો હોય.
દેખાય ને મજૂરી કરવાનું.
જો એરંડા કેવા કર્યા.
આ જોજો એના ચા કરે જોજો.
આ ખરા બફોરાનું કરવાનું ટપકી પડશે કયો લેવા આવશે કન?
કશું ના થાય મજૂર, કશું ના થાય કામ કરતો.
આ છોકરો લેવાની ઉભો રે એન્જિન ચશ્મા તો
આ જુઓ
અમારે એરંડા છે ને.
કાળો મેચ દેખાય.
એ હો અમે એન્જિન છોકરો હારો છે તમારે જો હતો ને પેલો તમારા બાપ
ગાડી લાયા તમે? ગાડી લાયા?
કાળા કાચ કાળી ગાડીઓ પડી ગઈ,
ચો
દોરાવા જ જવાનું અત્યારે બજારમાં.
ગાડી ઘેર પડી ગોહના કાચલો વીઘો છે ને એથી વેચી મારો.
છોકરા ગાડી તું હરે જો. હા ઓવા ના, હું કદી ના વેચું.
આ તડકો કેવો પડે છે, મરી ગયો ને
એ હો મને તમારે મજૂરી તો કરવી પડે.
ટપકી પડે, કોઈ લેવા નહીં આવે તો હંગાવા નહીં આવે.
એ હો ના આવતા મને લેવા તમારા પર વેચીને તો ના કરે આવું બધું.
હું નહીં આવે, આવું કરાય ડાયરેક્ટ અમે ના બની ગયા.
છોકરા તારો બાપ તો મને તું ગોડો બની ગયો.
હા, ગોધામાં મારો યાર.
એ ગોધા નહીં મારા છોકરા, આ કહી દઉં.
વાત કરો.
હવે તો અમીર બની ગયા છીએ, તમારે જ્યાં નહીં ગરીબ.
અરે જ્યાં જોઈ પૈસા ચાલશે ત્યાં જોઈ આપણા હેડે જાણ, પછી તો મરી ગયા ખમ પછી પડ્યા ખબર ના પડે.
હા, પણ આ તો જમીન આપણી માં કહેવાય ને, આપણો આના પર પેદા છે, આપણે ના વેચાઈ ને.
એ તો પણ ઘેરે જમીન પર જ છે તો આસમાનમાં બે જઈએ.
તમારી જે બુદ્ધિ લે ને તો કોક મરી જાય માણસ. ધીરુભાઈ
આમ કે
લે છો કે હેડ આપણા મજૂર હેડ.
આનું મગજ નહીં કાકા. હેડો કાકા, આ તો ગોડા થઈ ગયા.
પણ
આ પાવર આવે પૈસા, બીજું કોઈ નહીં.
આટલા ખાટલા લાવીને રાખો યાર, બે વાર થાય.
અમે અખ્તાથી ખાટલા હું કાં હેતરામ
આમાં એક લાખ નો લુગડો બગડે ભાઈ બે શું કરવા જા તું મજૂરી કર, મરી ગયા તો આવે નહીં પડે એટલું લાગે.
તો બેહો જમીન પર બેહો. તમે કરશો એ ના આવજો.
હા તો નહીં આવીએ.
એ તમારા જમીન મારા સાસ લે છો હેડ.
ઠીક છે, જા દે હેડો, આપણે એટલી કેટલી ફરવાનું.
તું અહીંયા જો શકતો નહીં ને કે મેલે થાપા.
ઈવન વાતમાં કોણ આવે મગજ મારી કરો.
આ માણસો નોકરો રાખવાના છે.
એ એન્જિન આ તડકા આખે કામ એ ભાઈ જોજે, ફેલે લઈને લગાતો રહેજે.
એ એન્જિન બેન્જિન ના કેતો છોકરો છે ગમે જો પણ.
ઓ ભાવ છોકરા, ઓની તો સકને ના લેવાય, એમાં પેલા કાળા એન્જિન તો વધારે નહીં.
એટલે આરા કોણ છે લે શેઠિયા જેવા? કોઈ સમજણ પડતી નહીં. હેડે જાય, બોલતા નહીં, ચાલતા નહીં, તાકતા નહીં. કોઈક લાગે, કોઈક નવું માણસ લાગે. મુવા હો જાતા આપણે શું આપણે શું લેવા દેવા?
છોકરા ફરવાનું છે આપણે, બીજું કોઈ કરવાનું નહીં.
આ સગોને કોઈક ક્ષેત્રમાં કોઈક કામ કરે છે.
ખબર છે
જવા દે ને સગા પણ મન તો.
એ સગાભાઈ, શું કરો છો ને યાર?
હા એ દશાભાઈ, આ એના ઘા કાઢી દઈએ.
હા, એવું છે એમ?
ઓહો,
ના ના, શેતી સાહેબ બરોબર છે આપડે.
આપો તો એ જ તામ મળી, બીજી શું હોય ધંધો?
આપડે આ ધંધો સાહેબ બરોબર છે. આવો કશું હાલે બેસીમાં.
હા બેસે, હા બેસે આવો.
હા,
ઓમ તો ગયા તમે તાન.
ના ના, હોય છે તો ક્ષેત્રમાં તો વાંધો નહીં.
હા,
અરે તું આ તમે કામ કરતા એટલે હોય વળી વળી.
હું તો હોય તો હવારવાનો જ.
અરે હોભળો કે આ તમારા ખેતરમાં કોઈક બે શેઠિયા જેવા હતા, કોણ હતું?
હા, એ
કોણ હતા એ શેઠિયા હતા નહીં?
એરા હતા જમી લેવા વાળા શેઠિયા હતા.
જમીન ખરીદવા આવ્યા હતા એમ?
ઓહો ઓહો,
હા, તે એવું કહેતા હતા?
હું તો ના પાડી દીધું એમ.
ના હોય.
તને આપવા લાતી છે
હા, તે છે તો આ તો જમીન છે આપણી માં છે.
માણસ, અને એ માણસો તો છે બરોબર હતા,
તાણ ના ના, કોણ હતું તોય?
હતા બરોબર હતા. આપડે ધીરો, ઓહો ધીરો હતા,
એવું હતું એમ? ધીરો ને એને તો આ વીઘો જમીન છે, એમાં આટલો બધો ઠાઠ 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 કરવાનો આવે છે.
પણ વીઘો નહીં રહી, વેચી મારી. એ એ વેચી મારી.
એ વેચી મારી એમાં તાન તો આ ઠાઠ ઠાઠારો કર્યો ને.
હ હા, એમાં તો ચેન ના કોટીન ચેવું ચેવું પહેરીને આયેલા.
હા હા, તે મેં પાછળથી સાહેબ મેં કોઈ ઓળખ્યા નહીં.
હા, આમાં તો મને ધમકાવા માંડે કે આ રખાતી છે અને તારે કે મજૂરી કરાતી છે.
એવું કહેતા હતા એમ? જોજે એને શિખામણ લેતા નકર ભીખ માગતા થઈ જો.
એ તો
હા, અને પીઝા
પીઝા આવે તો ખાવાનું તમે ખાધેલા નહીં,
ખાધેલા નહીં ચેલા ના આવે, ખાલી કહે તો લીયલ દઈએ તને.
જેટલા લેવા એટલા વાળા મળો.
અલ્યા તારી દારૂ હમ હોય લે તો સોમો અલ્યા દારૂ.
કોણ
એ સોમા આવું મેકા એવું પીવા છે યાર, આ મોટી બ્રાન્ડ પી બ્રાન્ડ.
આ જગા
મગજમાં ચડી
અમે તો બ્રાન્ડ પેન તમે છો કોણ?
દેખાતો નહીં.
નહીં દેખાનો થોડો પીન્યો
હવે પાછા ચશ્મા ફેર ચકીને દેખાઈ જાય તો હવે દેખાડો.
ના તો કાલો મેચ કે ના નહીં દેખાનો.
અરે ધીરુ લે ધીરુ.
જીનો હમ તમે વાત થઈને બનાવો છો?
ઓહો હાલો ખાવા જતા હતા.
હું ખાવાના દાદા મન નહીં જવું, મન નહીં જવું ખાવા.
એ તો શહેરમાં ખાવા જઈએ. શું કરવા તો એકો મેક મારો. હા,
કાકા લે ગયો.
એ તો દારૂ બીજો દારૂ તો મેં કઈ ન મને
પણ આવું ના પીવા, મોટી બ્રાન્ડ પીવી પડે બ્રાન્ડ. પેલા મોટા મોટા શીશા આવે એ પીવા.
અને જાન બનાને ના મને તો મિયાની પોતની મજા આવે.
પોટને જ મેં કહે કે તને તારા જે પોટન્યો એ આ કોરે કા કોરે આમ
અરે ધક્કો તમારો યાર.
ચોઈ જઈને આવ્યો તું પીના હાલ શું કરતો હતો?
હા જીનું આનું તો ના આયા, આનું તો ના આયા
આ હું એની
કાકા ડાક પર છે.
મટિંગ પેન્યું
ઓ હવે ડાક પર છે રાજ
અમારી ડાંગ પણ.
વીઘો વેચ્યો, વીઘો વેચી મારું છે બધું આના ગદે હતા ફરતા હતા યાર ખાવા દે.
હા ઈગો ઈચી માનો મધુની મધુની કંતા જોન આવતું તું.
ઓહો ઓહો મજૂરી કરતા મને જોર આવતું હતું.
હમ
હા હા, હવે શહેરમાં કીધું પીઝા બર્ગર ખાઈને આવીએ.
આયો હાલ ના આયા મન મન પેનવા દેવું મને
અહીં તો સારું છે અમારે. આ ગોરે એક લાખની સારી ખાલી એકલી કોટી.
આન કઈ યાર માં ભાઈ નહીં
ના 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 ભાઈ બંધ નહીં તારો
ના દોઈનો તો ના આવો.
એ દસ લાખ નો
આ ઉભો તો ના ખાલી જોવા દે મને પેનવા દે પેનું
એ સકરા આ જોજે કાઢી ના લે પાવ.
જર્મન થઈ જા.
શું કરે લે રે? એમાં એ છોકરા હેજે આપણે દેખ બીજા માણસ પાડી જાય ને તારા દારૂ.
હા, જેનું ઉભા તો રહ્યો મોટા પૈસાવાળા થઈ ગયા એટલે આવું ના હોય.
કાકા હેડો, આની તો કોઈ ઇજ્જત નહીં, આપણી ઇજ્જત કાઢીએ.
આપણી ઇજ્જત કાચે ખાલે ખોટા. આ બે આના આગળ બોલા ને, આ આગળ દારૂ આગળ પા આ
જો કોઈ નવાઈનું પૈસા વાળું વેચી દઉં.
તાના.
કહી દઉં તને. અને આપણે પીઝા બર્ગર ખાવાના, જલ્દી ફટાફટ. પેલો દોરા દોરો કાઢી નહીં જોજે ચાલ.
તમે કેવું ચાલે છે ખેતી વેતી?
બોલો. આ શેતી બેતી હેડી જાય, હાલ તો સારું છે.
એમ ને, નકર વર આ તો ફેલ પડી હોય.
હમ. ના ના, હાલ તો સારું છે. કેમ પણ ઊંચા ખેતર એટલે પાણી પાણી નહીં ભરવાનું.
અલ્યા સોમભાઈ, પેલો પડ્યા સોમડે. એ સોમભાઈ ઉબેટ,
એ તો દારૂ દારૂ
અરે ઊભી જ મને ક્યાં છે જો
ઓય આવ ઉબેટ, ઓય આવ.
જવા દે કે મગજ
ઊભો ને જે મને
હોકા આવતો
મારી કરશો શું હોકાવ તો.
આપવા જઈએ કન.
પણ ગમે તે કે સોમભાઈ હવે હવે દારૂ જમી નહીં વેચ્યું.
અલ્યા
ના, એ એ હાલ
દારૂ ગમે તે પીવો.
પગાયું એક તો થગનો વાની બોનાય બોનાય કરે છે. હમ
છોકરા બે છે.
બોલો થકા હું હા
હા બે હા
આ હું ધતે
હા બે હો કે સોમભાઈ, તમે નથી પીને આયા?
હા અને ઊભો તો નહીં યાર.
આ બધું સોરો કા પીવાનું સોરો
પોત નાખનું.
પણ આટલું તો બધું ના પીવાય, મારે એટલું તો ના પીવાય.
નેક મારા કાકા તો.
હા બેઠા બે હા બે
તો જ્યાં તો આમ.
ઓમ
હા, પીવા જેવો
હા, સ્પેશિયલ પીવા જ જશો એમ તમે તો?
આવો ને.
આ રસ્તો રેતે
શું હા વળી હવે થોડા સુધરો કરો, સુધરો લઈ હવે થોડા દારૂ પીવાનું બંધ કરો કહો.
હમ હું દાદા બોલ. હા, અમે તો ખાલી દારૂ જ પીએ છીએ.
આ ના કરે બંધ, આ બંધ ના કરે કરતા હોય
હું દારૂ
આ વસ્તી જોયા તમે?
હા
કોણ?
પેલો ધીરો એ ગોળી માન્યો ન્યો.
ધીરું
અને
હા ને વળી પેલું કોટું કહેવાય ને એ દોયરો કે હું દોયરો દસ નાખનો ના આવ્યો
ઓહો વાહ,
દસ લાખ નો
એટલે તમારા રસ્તા જોયા તમે?
તાના. હવે ને બુટ કે આ બુટ કે તાના પાંચસો ના.
એ ભાઈ પાવર થતો રહો. જમીન વેચીને પૈસા આયા ત્યાં શું
રૂપિયા આયા હે ને?
હા, લ્યો, અમે ત્યાં કે જમીન વેચી મારી, અમે છ તો પીએ જ છીએ.
ના ના, હા સોમભાઈ, સોમભાઈ દારૂ તો ના પીવાય, પણ
આ તો એકને જ પીધો અને આ ટકા કોક જાનો પીએ હે, પણ અમે ધીરે જેવું તો નહીં કરતા કા.
કોક દાડો ભાઈ રોજ માટે થઈ જાય.
આ દારૂ ભોનો ભોનો કોક અંગૂઠો લઈ જા,
હમ
તો જતી રહી હોય.
જમીએ જતી રહે બધું જતું રહે. લે તાણે સકા ભાઈ, અરે ખાવાનો ટાઈમ થયો, ઘેરા બોલે રહ્યો તાણે હું જઉં તાણે.
હા ના ના, થોડું પટાઈ નાખું પૈસા.
એવું છે એમ?
ઓહો હા
હા, તમે આવો તાણે. આ સામાન લેતા આવજો તાણે.
હશો તાર જવું? હા તાર પીવા જવાનું?
હા, ના, આમાં જ્ઞાન જવું પીવું અમારો એ એ કાનું ઊભો કરી
હા હા તા જાઓ જાઓ તા ઊભા થાઓ. હેડો કાકા, આપણો આ
થોડું પડ્યો તમે.
જો
આ તંપન પેલો
એ શું કહે છે? હા તો આપણે કોમ.
અહીંયા દદો ઊભો ને મારે આવવાનું હોય ને.